જાફરાબાદ આપ જોઈ રહ્યા છો પુજારા ન્યૂઝ નેટવર્ક. અગત્યના સમાચાર. જંગલના રાજા કહેવાતા સિંહને એક ગાયના વાછરડાએ ઊભી પૂંછડીએ ભગાડ્યો હોય તેવા અચબીત કરી દેનારો બનાવ જાફરાબાદમાંથી સામે આવ્યો છે. જાફરાબાદ તાલુકાના સરવડા ગામે શિકારની શોધમાં બે સિંહો ઘૂસ્યા હતા. એક સિંહે વાછરડા પર દોટ મૂકી ત્યારે અચાનક દ્રશ્ય પલટાઈ ગયું. એક વાછરડું સિંહ પાછળ દોડી ગયો તો બીજું વાછરડું બીજા સિંહ સામે સામનો કરવા દોટ મૂકી. વાછરડાની હિંમતથી સિંહો ગભરાયાને ઊભી પૂંછડીએ ભાગવા મજબૂર બન્યા. શિકાર માટે ઘૂસેલા સિંહો માટે વાછરડો આફતરૂપ બન્યો. સિંહ પાછળ દોટ મૂકતા વાછરડાના સમગ્ર દ્રશ્યો સીસી કેમેરામાં કેદ થયા. આ દ્રશ્યો હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યા છે. શિકાર બનતું પશુ સિંહને ભગાડે એવી આ દુર્લભ ઘટના સૌને આશ્ચર્યમાં મૂકી રહી છે. રિપોર્ટર ફારૂક બિલખિયા, અમરેલી. મિત્રો, અમારો વિડિયો સારો લાગ્યો હોય તો શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.